નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કિંજલ દવે હાલમાં બૂમ પડાવી રહ્યા છે, કારણ કે સુરતમાં તેમણે ગાતા ગાતા લોકો, કેટલા લોકો, લાખો લોકોની પબ્લિક તેમણે જોવા આવી હતી અને તેમણે એક સોંગ એવું ગાયું કે આખી પબ્લિક ઉબાળે ચડી ગઈ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો, તમને બતાવીશું કે આગળ વિડીયોમાં બતાવીશું કે કિંજલ દવે શું ગીત ગાયું અને લોકો કેટલો ઉબાળો કરી રહ્યા. હાલમાં કિંજલ દવે બૂમ પડાવી રહ્યા છે, સુરતમાં હાલ છે. તેમના લાખોમાં પ્રોગ્રામ છે, જે દસ દસ લાખ રૂપિયા લઈને પ્રોગ્રામ કરી રહ્યા છે. અમને એમને પ્રોગ્રામ પણ મોટા મોટા મળી રહ્યા છે. તો મિત્રો, વીડિયો આગળમાં જુઓ કિંજલ દવે કેવું ગીત ગાયું અને ઉબાળો લોકોમાં કેવી રીતે મચાઈ ગયો. અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
રમતી આવે માડી રમતી આવે, આજ માત મેલડી રમતી આવે માં. રમતી આવે માડી રમતી આવે, હે રમતી આવે માં રમતી આવે, આજ માત મેલડી. રમતી આવે.